ભુજની ધરા પર ગુજરાતનો પ્રથમ અને જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘનો 161મો મર્યાદા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. ભુજના ઐતિહાસિક સ્મૃતિવનના પ્રાંગણમાં બનેલા જય મર્યાદા સમવસરણમાં આ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. સોમવારે મર્યાદા મહોત્સવનો બીજો દિવસ હતો. નિયત સમય અનુસાર તેરાપંથ ધર્મસંઘના 11મા અનુશાસ્તા ભગવાન મહાવીરના પ્રતિનિધિ અધ્યાત્મ વેદતા આચાર્ય શ્રી મહાશ્રમણજીના મંચના મધ્યમાં બિરાજમાન થયા અને મંગલ મંત્રોચ્ચાર સાથે બીજા દિવસનો મંગલ આરંભ કર્યો હતો. આજના કાર્યક્રમમાં સૌથી પહેલા મુમુક્ષુ બહેનોએ પ્રસ્તુતિ આપી હતી અને ત્યારબાદ મુખ્ય મુનિ શ્રી મહાવીર કુમારજીએ ઉપસ્થિત વિશાળ જનસમૂહને સંબોધિત કર્યા હતા. ત્યારબાદ તેરાપંથ ધર્મસંઘના વર્તમાન અનુશાસ્તા યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીએ મર્યાદા મહોત્સવના બીજા દિવસે અમૃતમયી વાણી દ્વારા કહ્યું કે પાંચ શબ્દો છે: આજ્ઞા, મર્યાદા, આચાર્ય, ગણ અને ધર્મ. આ પાંચ શબ્દોમાં મર્યાદા મહોત્સવ, સાધુતા અને સંગઠનની સફળતા સમાયેલ છે. તેમણે વધુમાં કહ્યું કે હું આજ્ઞાની સમ્યક આરાધના કરીશ. આજ્ઞા પ્રત્યે સમર્પણ ભાવ સફળતાનું મહત્વપૂર્ણ સૂત્ર છે. જેની આજ્ઞાથી આજ્ઞાપાલકનું હિત થઈ શકે તેની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. જૈન આગમો અને શાસ્ત્રોની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. તેરાપંથ ધર્મસંઘમાં 32 આગમો માન્ય છે. આજે તીર્થંકર ઉપસ્થિત નથી તો આ આચાર્ય તેમના પ્રતિનિધિ રૂપે હોય છે, તેથી આચાર્યની આજ્ઞાને મહત્વ આપવું જોઈએ. તેમણે આગળ ઉમેર્યું કે આચાર્યની કઠોર દ્રષ્ટિને પણ સહન કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સહન શક્તિ હીરા જેવી કઠોર હોવી જોઈએ, કાચ જેવી નબળી નહીં. ગુરુની કઠોર વાણી સહન કરનાર વ્યક્તિ ઉન્નતિ પામે છે. તેરાપંથ ધર્મસંઘમાં આચાર્યની આજ્ઞા ન તોડવાનો ત્યાગ મહત્વનો માનવામાં આવે છે. પાંચ મૂલ્યો: આજ્ઞાની આરાધના, આજ્ઞા પાલન સફળતાનું સૂત્ર છે. મર્યાદાઓ પ્રત્યે શ્રદ્ધા, મર્યાદાનું પાલન કરવાથી મર્યાદા આપણું રક્ષણ કરે. આચાર્યની આરાધના, માત્ર આજ્ઞા જ નહીં પરંતુ આચાર્યની ઇંગિત અને વાણીનું પણ માન રાખવું જોઈએ. ગણનું અનુસરણ, સંઘમાં છે તો તેની સેવા કરવાની ભાવના રાખવી જોઈએ. ધર્મનો ત્યાગ નહીં કરવો. અહિંસા, સંયમ અને તપ રૂપે ધર્મને જાળવી રાખવો જોઈએ. ભલે શારીરિક જીવન છૂટે તો પણ તેનું પાલન કરવું જોઈએ. આચાર્યશ્રીએ વધુમાં જણાવ્યું કે આચાર્ય શ્રી તુલસીએ મુનિશ્રી નથમલજીને તેમના યુવાચાર્ય બનાવ્યા હતા. આજે મહાસુદ છઠ આચાર્ય મહાપ્રજ્ઞજીનો આચાર્ય પદારોહણ દિવસ છે. આ વિશેષ દિવસની યાદ અપાવતા તેમણે જણાવ્યું હતું કે આચાર્ય તુલસીએ દિલ્હીમાં તેમને આચાર્ય પદ પર સ્થાપિત કર્યા હતા.
આચાર્ય શ્રી મહાશ્રમણજીએ પોતાના મંગલ આશીર્વાદ સાથે મર્યાદા મહોત્સવના બીજા દિવસના કાર્યક્રમનું સમાપન કર્યું હતું. આ પ્રસંગે તેરાપંથ સમાજ ભુજ કચ્છ દ્વારા સમૂહ ગાન કરાયું હતું. ભુજ સંલગ્ન મુનિશ્રી અનંતકુમારજીએ શ્રદ્ધાભિવ્યક્તિ આપી હતી અને ભુજ જ્ઞાનશાળા દ્વારા ભાવપૂર્ણ પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આવતા મર્યાદા મહોત્સવની જાહેરાત કરવામાં આવી કે વર્ષ 2026માં મર્યાદા મહોત્સવ નાની ખાટુમાં યોજવામાં આવશે. આચાર્યશ્રીએ આ માટે આશીર્વાદ આપ્યા હતા. આજે મર્યાદા મહોત્સવના બીજા દિવસે ભુજ માટે એક ઐતિહાસિક ક્ષણ બની હતી, જ્યાં એક નવા ધર્મ ગૌરવના પ્રકરણની શરૂઆત થઈ હતી અને ગુરુદેવના આશીર્વાદ મેળવ્યા હતા. આચાર્યશ્રી અને સાથે લગભગ 150ની આસપાસની સંખ્યામાં વિચરણ કરી રહેલા સાધુ, સાધ્વી, શ્રમણી ભગવંતો તથા મુમુક્ષુ ભાઈ બહેનો તથા ઉપાસકોની ધવલ સેનાની સાથે મર્યાદા મહોત્સવ વ્યવસ્થા સમિતિના કીર્તિભાઈના માર્ગદર્શનમાં તેરાપંથ સંઘ, યુવક પરિષદ, મહિલા મંડળ તથા અણુવ્રત સમિતિના સદસ્યો વગેરે સેવા અને વ્યવસ્થા સંભાળી રહ્યા છે. અહેવાલ મહેશ પ્રભુલાલ મહેતા.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર ભુજ, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.